નર્મદા જિલ્લા ભાજપ સંગઠનના નવા નિમાયેલા પ્રમુખ નીલ રાવનું ઠેર ઠેર સ્વાગત અને સન્માન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજપીપળાના ભાજપના હોદ્દેદારોએ નીલ રાવનું સન્માન કર્યું હતું. પ્રમુખે જિલ્લાના તમામ લોકોને અપીલ કરી હતી કે મારું સન્માન ફૂલની જગ્યાએ પુસ્તક આપીને કરો તો તે પુસ્તકો આદિવાસી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આપીને તેમની જરૂરિયાત પૂર્ણ કરીશ.
મારા તમામ શુભેચ્છકોને આપના માધ્યમથી એક વિનંતી પણ કરવા માગું છું કે આપના સ્વાગતની, આપના સન્માનની અને આપના આશીર્વાદની ખૂબ જરૂર છે. પણ જે સન્માનની અંદર મારી માટે પુષ્પની માળા લાવો છો, તો એની જગ્યાએ આપણે 5 નોટબુકો મને ભેટ આપશો તો આ ભેટ જરૂરિયાતમંદના જે આપણા આદિજાતિ સમાજના વિદ્યાર્થીઓ છે એમને ભવિષ્યની અંદર આપણે નોટબુક પહોંચાડીશું અને એ નોટબુકો કોઈક વિદ્યાર્થીના ઉપયોગમાં આવશે.
આ નવા અભિગમને અમે સૌ આવકારીએ છીએ અને જે એમના વિચારો છે તે ખૂબ સારા છે અને હકીકતમાં જ્યારે જે ગરીબ લોકો છે કે જેમને આ નોટબુકો મળશે અને તેમને એમના અભ્યાસમાં આ ઉપયોગી થશે, તો આ અભિગમને અમે આવકારીએ છીએ.